હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચા કેળાનું ફરાળી શાક. ખૂબ જ ઝટપટ, માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં તો એવું બનશે, મોટા તો શું બાળકો પણ માંગી માંગીને ખાશે. બીજા શાક કરતાં આ શાક અલગ રીતે બનતું હોવાથી આખો વિડીયો ધ્યાનથી જોજો તો તમારું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. બે નંગ કાચા કેળા લીધા છે, એને છોલી લઈશું અને ત્યારે જ છોલવાના, જ્યારે આપણે શાક બનાવવું હોય ત્યારે જ છોલવાના. અને આ માપ સાથે બે વ્યક્તિ શાક ખાઈ શકશે. તમારે વધઘટ જે પ્રમાણે વ્યક્તિ હોય એ રીતે તમારે લેવા. કેળાને અહીંયા ચિપ્સમાં કટ કરી લઈશું, નહીં જાડી કે નહીં પાતળી, એ રીતની મીડિયમ કટ કરવાના છે. આ રીતે કેળા સમરાઈ ગયા છે. હવે ગેસ ઓન કરીને કઢાઈમાં દોઢ ટેબલ સ્પૂન તેલ લઈશું. તેની અંદર વન ટીસ્પૂન જીરું લઈએ. જીરું તતડે એટલે આપણે અહીંયા કેળાને વઘારી લેવાના છે. હવે તેને સાંતળી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને સાંતળવાના છે. અને આમાં જે વસ્તુ તમે ના ખાતા હોય ફરાળમાં એ સ્કીપ કરી દેવાની. તેની અંદર અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીશું. અહીંયા ચપટી હળદર એડ કરીશું. તેની અંદર અડધી ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ અને અડધી ટીસ્પૂન ખાંડ એડ કરી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકી અને પાંચેક મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે. આ રીતે પહેલાં સાંતળી લેવાનું છે. સાંતળાયા પછી આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને બાકીના મસાલા પછી કરવાના છે. અહીંયા ઢાંકી અને હવે આપણે જોઈએ કે શાક આપણું ચડી ગયું છે કે નહીં. જો સરસ ચડી ગયું છે, કેળા એકદમ સરસ ચડી ગયા છે. આપણે આ શાક ડ્રાય બનાવી રહ્યા છીએ. આ શાક ગ્રેવીમાં પણ બનતું હોય છે. હવે તેની અંદર અહીંયા અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તેની અંદર થોડો લીંબુનો રસ એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા એડ કરીએ. મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. અહીંયા આપણું કાચા કેળાનું શાક તૈયાર થઈ ગયું છે. એને તમે મોરૈયાની ખીચડી સાથે કે પછી રાજગરાની ભાખરી સાથે, પૂરી સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાક હવે સર્વ કરી દઈએ અને આ શાક તમને કેવું લાગ્યું કમેન્ટ્સ કરીને જરૂરથી જણાવજો.